કે આજે હજારો કરોડનું કૌભાંડ કરેલો વ્યક્તિ એ કહી શકાય ચીફ જ્યુડિશિયલ કોર્ટમાંથી છૂટી જાય અને આદરણીય ચૈતરભાઈ વસાવાને તમે સેશન્સ કોર્ટમાંથી નથી છોડતા. એટલે આ જે ચાલી રહ્યું છે, આ જે અત્યારે જે પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિ અમે સમજાવવા માંગીએ છીએ નાગરિકોને, કેમ કે નાગરિકોને સમજવું પડશે. આજે બે કાયદા એ ગુજરાતની અંદર કામ કરી રહ્યા છે. એક કાયદો એવો છે કે જો તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરો છે તો એના માટે એક અલગ કાયદો છે, અને જો કોઈ વ્યક્તિ સામાન્ય જનતાનો અવાજ બને છે, આદિવાસી સમાજનો હીરો બને છે, આદિવાસી સમાજની વેદનાનો વાચક બને છે, તો એના માટે અલગ કાયદો છે. અને
સમાચારોના દોર વચ્ચે શું ચૈતર વસાવાને જામીન મળશે? શું ચૈતર વસાવાના જામીન મંજૂર થશે? એ અટકળો હજી હતી અને સંજય વસાવા દ્વારા એમને કરેલી જે ફરિયાદો છે એ પાછી લેવામાં આવશે, પરંતુ એક શરત ઉપર કે જે તે મહિલાનું અપમાન કરવામાં આવ્યું છે તેની માફી માંગવામાં આવે તેવી વાત સંજય વસાવા દ્વારા એમને જે પત્ર આપ્યો હતો, જે બાબત લખી હતી, એ બાબતમાં એમને સ્પષ્ટપણે લખ્યું હતું. હવે આ મુદ્દાઓને લઈને ચર્ચાઓ એટલા માટે જોર પકડી રહી છે કારણ કે ચૈતર વસાવા અને તેમના પત્ની, ધર્મપત્ની એવું કહી રહ્યા છે કે અમે કોઈ ભૂલ કરી નથી તો અમે માફી કઈ બાબતની માંગીએ. એટલે હજી આ જે કિસ્સો છે, જે સિલસિલો છે, હજી પણ આગળ યથાવત રહેવાનો છે, કારણ કે સંજય વસાવા એવું કહ્યું કે માફી માંગશો તો કિસ્સો ખતમ થશે. એટલે કે શું અપમાન થયું હતું સ્ત્રી, આદિવાસી સ્ત્રીનું, તો આદિવાસી સમાજના લોકો અને સંજય વસાવા અને ચૈતર વસાવા બંને આદિવાસી સમાજથી આવે છે, એટલે એમણે એવું કીધું કે અમારા સમાજમાં સ્ત્રીઓનું કેટલું મહત્વ છે ચૈતરભાઈ બી સારી રીતે જાણે છે અને સંજયભાઈ એમ કહ્યું કે હું પણ સારી રીતે જાણું છું, એટલે સ્ત્રીનું અપમાન કરવું એ યોગ્ય બાબત નથી. જો ચૈતરભાઈ જો અને તો માફી માંગે છે તો હું તમામ કેસ, તમામ જે કલમો એમના પર લગાવવામાં આવી છે પોલીસ દ્વારા, તમામ જે કેસ થયા છે હું પાછા લેવા તૈયાર છું. પરંતુ ચૈતર વસાવાના વાઈફ એવું કહી રહ્યા છે, ધર્મપત્ની એવું કહી રહ્યા છે કે અમે કોઈ ભૂલ કરી નથી, અમે કોઈ પણ પ્રકારની માફી માંગીશું નહીં. હવે આ મુદ્દાને લઈને હર હંમેશ આપણે જોવું છે વિદ્યાર્થીઓ માટે લડતા એવા Yuvrajsinh Jadeja એ એમના ઘરની મુલાકાત લઈ રહ્યા છે અને એ પ્રજાને શું આહવાન કરી રહ્યા છે એ આપણે એક વખત સાંભળી લઈએ.
નાગરિકોને આજે એક વિનંતી કરવા, એક અપીલ કરવા, અને આપણે બધા એક બનીએ, નેક બનીએ, કારણ કે આ તાનાશાહ, આ સરમુખત્યારશાહી જે સરકાર છે ભારતીય જનતા પાર્ટી, એ હવે બધાને ટાર્ગેટ કરી રહી છે. અને એ ટાર્ગેટમાં આજ વખતે આપણા લોકલાડીલા, લોકનેતા, જનનાયક એવા આદરણીય ચૈતરભાઈ વસાવા ને એન can પ્રકારે ફસાવવામાં આવી રહ્યા છે ષડયંત્રના ભાગરૂપે. તો એક અપીલ કરવા માટે આજે તમારી સમક્ષ હું આવ્યો છું. આજે તમે જોઈ શકો છો કે મારી સાથે આદરણીય ચૈતરભાઈ વસાવાના ધર્મપત્ની, એમના દીકરા, એમના દીકરી પરિવારજનોની મુલાકાત આજે ડેડિયાપાડા ખાતે લેવામાં આવી અને એ પરિવારજનોની જ્યારે મુલાકાત લીધી ત્યારે મારે પણ ઘરમાં પરિવાર છે, મારે પણ ઘરમાં નાનો દીકરો છે, ધર્મપત્ની છે, એટલે આ જે પીડા છે એ પીડા હું પણ અનુભવી રહ્યો છું. કેમ કે જ્યારે ઘરનો એક મોભી વ્યક્તિ ઘરમાં ન હોય અને જે પરિસ્થિતિનું જે નિર્માણ થતું હોય છે એ આજે મને પણ ફીલ થઈ રહ્યું છે. એટલે ગુજરાત સરકારના એકસો બાસઠ જે નેતાઓ જે છે અથવા તો ભારતીય જનતા પાર્ટીના તમામ જે નેતાઓ જે છે એને કદાચ આ અનુભવ કેમ નથી થતો એ સમજાતું નથી. કારણ કે આ ભ્રષ્ટ ભાજપનું જે તંત્ર અત્યારે જે રીતે લોકોને ટાર્ગેટ કરી રહ્યું છે, લોકોને ષડયંત્ર અને કાવતરાના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક ફસાવી રહ્યું છે, તેને કારણે આજે એક પરિવાર એની પીડા એ અનુભવી રહ્યો છે. કારણ કે આજે ઘણા બધા એવા કાર્યો હોય છે, ઘણા બધા એવા કામ હોય છે જે અટકી પડ્યા છે. આદરણીય ચૈતરભાઈ વસાવા મારા પરમ મિત્ર છે અને આદરણીય ચૈતરભાઈ વસાવાના પરિવારમાં પણ ઘણા બધા કામ અટકી પડ્યા છે. તેની સાથે સાથે પરિવારની જવાબદારી હોય એ જ રીતે ડેડિયાપાડાની જવાબદારી પણ એમની પાસે છે. કારણ કે એક ધારાસભ્ય છે, જનપ્રતિનિધિ છે, જનનેતા છે. જ્યારે ડેડિયાપાડાના વિકાસના કામો કરવાના હોય અને જનપ્રતિનિધિને જો જેલમાં પૂરી દેવામાં આવે તો કઈ રીતે કહી શકાય કે એ કાર્યો થઈ શકે? સામાન્ય જે કાર્યો હોય, સામાન્ય જે કામકાજ હોય એ પણ ખોરભે ચડી જતા હોય છે. એટલે ગુજરાતની જનતાનો અંતરાત્મા જાગે એટલા માટે આજે લાઈવના માધ્યમથી કહી રહ્યો છું કે આપણે બધાએ હવે જાગી જવાની જરૂર છે. ખાસ કરીને મારી અપીલ આજના દિવસે તમામ નાગરિકોને, તેની સાથે સાથે આદિવાસી સમાજને છે. તમે કોઈ પણ પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલા હોય, કોઈ પણ પાર્ટી સાથે, તમે કોંગ્રેસ, ભાજપ, આપ, અપક્ષ, વિપક્ષ જેની પણ સાથે સંકળાયેલા હોય, તમે એક પરિવાર તરીકે આજે ઘરના મોભી તરીકે વિચારો કે તમારા પરિવારના એક વ્યક્તિને, તમારા પરિવારના એક મોભો હોય એ મોભાને જો તમારાથી દૂર કરી દેવામાં આવે તો શું થાય? આજે પરિસ્થિતિ આજે આ બહેનો, બાળકો એ અનુભવી રહ્યા છે અને બાળકો જ્યારે અનુભવી રહ્યા છે ત્યારે એક પિતા નથી, પિતા સાથે વાતચીત કરવી છે તો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વાતચીત કરવી પડે છે. આજે રૂબરૂ મુલાકાત લેવામાં પણ ફાફા ચડી જાય છે. આ હકીકત છે. એટલે આ તાનાશાહી, આ સરમુખત્યારશાહી, આ હિટલરશાહી જે છે એ હિટલરશાહી મહેરબાની કરીને બંધ થાય. કહેવાય છે ભાઈ કે બાકર બચ્ચા લાખ, લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા, એવો અમારો ચૈતર વસાવા જે આદિવાસી શેર છે, જે ઝઝૂમી રહ્યો છે એકલા હાથે. અને એ જનતાને અપીલ કરી રહ્યો છું, જ્યારે એ ચૈતર વસાવા જ્યારે એકલા હાથે લડી રહ્યા છે, એમાં ના જ નથી, એ સિંહ છે, એ હાવજ છે, એની ડણક એ વિધાનસભા પણ ગુંજે છે, એની ડણકથી એકસો બાસઠ થરથર ધ્રુજે છે, એ હકીકત છે. પણ પરંતુ હવે એમના પરિવારને અને ડેડિયાપાડાની જનતાના જે સામાન્ય કામો અટકી પડ્યા છે એના માટે જરૂર છે ચૈતરભાઈ વસાવાની.
જોવા જઈએ તો ખૂબ સામાન્ય કેસ છે. એક એક્ટિવિટીની સંકલનની મિટિંગ હોય અને એ સંકલનની મિટિંગમાં નાની એવી બોલાચાલી થાય અને કહી શકાય કે કદાચ વાતાવરણ ઉગ્ર થયું અને ઉગ્રમાં ક્યાંક ઘૂસાઘૂસીમાં કોઈ ઉપર ક્યાંક આક્ષેપબાજી કે આરોપબાજી થઈ, માની શકીએ છીએ કે બધી જગ્યાએ મિટિંગોમાં આવું નાનું મોટું થતું હોય છે, આમાં પણ થયું. પણ ત્રણસો સાત જેટલી ગંભીર કલમ, એટલે કે એટેમ્પ્ટ ટુ મર્ડર, જે ક્યારેય પણ એક સામાન્ય ગ્લાસની ઘટનામાં ન હોય, કાચના ગ્લાસની ઘટનામાં ત્રણસો સાત જેવી કલમ લગાડી અને આ મુદ્દાને સનસનીખેજ બનાવી દેવામાં આવ્યો છે. સનસનીખેજ એટલે આખા ગુજરાતની અંદર ચકચારી થઈ જાય. અને પછી જયારે જામીન લેવા જાય ત્યારે કોર્ટમાં વકીલ એવું કે ભાઈ કે આ સાહેબ બહુ મોટો ચકચારી કેસ છે, આમાં જામીન ન આપો. અને જોવા જઈએ તો ચીફ જ્યુડિશિયલ કોર્ટ ના પાડે, સેશન્સ કોર્ટ ના પાડે, હવે હાઈકોર્ટના દરવાજા ખખડાવવાનું થયું. અને એ જ જોવા જઈએ તો મંત્રીના દીકરા બચુભાઈ ખાબડના દીકરા જે પાંચસો નવ ની કલમમાં અંદર હતા, જે કદાચ એના પર એના કરતા પણ ગંભીર વાત કહેવાય કે આજે હજારો કરોડનું કૌભાંડ કરેલો વ્યક્તિ એ કહી શકાય ચીફ જ્યુડિશિયલ કોર્ટમાંથી છૂટી જાય અને આદરણીય ચૈતરભાઈ વસાવાને તમે સેશન્સ કોર્ટમાંથી નથી છોડતા. એટલે આ જે ચાલી રહ્યું છે, આ જે અત્યારે જે પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિ અમે સમજાવવા માંગીએ છીએ નાગરિકોને, કેમ કે નાગરિકોને સમજવું પડશે. આજે બે કાયદા એ ગુજરાતની અંદર કામ કરી રહ્યા છે. એક કાયદો એવો છે કે જો તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરો છે તો એના માટે એક અલગ કાયદો છે, અને જો કોઈ વ્યક્તિ સામાન્ય જનતાનો અવાજ બને છે, આદિવાસી સમાજનો હીરો બને છે, આદિવાસી સમાજની વેદનાનો વાચક બને છે, તો એના માટે અલગ કાયદો છે. અને એમ કેમ પ્રકારે દબાવવા માટે આવા કાયદાઓનો ઉપયોગ કરી અને ટાર્ગેટ કરવામાં આવે છે. અત્યારે પણ આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવાને એક કહી શકાય સુનિયોજિત કાવતરાના ભાગરૂપે એને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, કેમ કે એ હીરો છે, જાણે છે બધું. અને આદિવાસી સમાજ આજે જે એકજૂટ થઈ રહ્યો છે, જે જાગૃત થઈ રહ્યો છે, એમાં આદરણીય ચૈતરભાઈ વસાવાનો સિંહ ફાળો છે, એક મોટો ફાળો છે. અને જે રીતે એક લડાઈ અંગ્રેજો સામે જ્યારે લડાતી હતી ત્યારે જે રીતે કહી શકાય કે આદરણીય બિરસા મુંડા જે રીતે લડી રહ્યા હતા, એ રીતે બીજા બધા અલગ અલગ આદિવાસી જનનાયકો જે રીતે લડી રહ્યા હતા, એ જ પ્રકારની લડાઈ ક્યાંક ને ક્યાંક અત્યારે આદિવાસી સમાજના હક, અધિકાર અને ન્યાય માટે આદરણીય ચૈતરભાઈ વસાવા લડી રહ્યા છે. અને સરકારને ખૂંચે છે, કારણ કે સરકારની વોટ બેંક તૂટે છે, સરકારને ખૂંચે છે, કેમ કે આદિવાસી અત્યારે એક થઈ રહ્યો છે. અત્યાર સુધી એક નહોતા કે આદિવાસી સમાજમાં ક્યાંક ને ક્યાંક ભાગલા પડવામાં આવતા હતા. જે રીતે ઓલા ધોળા અંગ્રેજ હતા અને ભાગલા પડોને રાજ કરવાની નીતિ અપનાવતા હતા, એ જ રીતે અત્યારના વર્તમાન ભારતીય જનતા પાર્ટીના એકસો ને બાસઠ જે કાળા અંગ્રેજો છે, એ લોકો પણ અત્યારે આ જ રીતે ક્યાંક ને ક્યાંક એન can પ્રકારે અવાજ એ દબાવે છે.
તો તમામ આદિવાસી સમાજના તમામ બાળકોને, વડીલોને, યુવાનોને હું અપીલ કરું છું, તમામ ધર્મ, જાતિ, જ્ઞાતિ, ધર્મના લોકોને હું અપીલ કરું છું, તમામ ભારતીય કહી શકાય કે આપણે બંધારણ અંતર્ગત ચાલવા માંગીએ છીએ તો બંધારણ અંતર્ગત આપણે ભારતીય નાગરિક છીએ, તો નાગરિકોને હું અપીલ કરવા માંગુ છું કે આપણે બધા એક બનીએ અને જે આ દોગલી નીતિ, બેવડી નીતિ અને બેવડું કાયદો, શાસન વ્યવસ્થા છે એની સામે અવાજ ઉઠાવીએ. કારણ કે જે રીતે ચૈતરભાઈ વસાવા છે તો એની ઉપર અલગ કાયદો છે અને આવી તો ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે અને બને પણ છે, તો ત્યાં અલગ કાયદો છે. ક્યારેય જોયું કે ભારતીય જનતા પાર્ટીનો બુટલેગર હોય અને એની ઉપર કોઈ જગ્યાએ કેસ દાખલ થયો હોય? એવું ક્યારે જોયું કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારી હોય એની ઉપર આ રીતે ક્યારે કેસ દાખલ થયો હોય? આટલો આ હમણાં જ થોડા સમય પહેલા ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ, એ તો સૌથી મોટો ગુનો હતો, કેટલા લોકો મરી ગયા. મોરબી બ્રિજ દુર્ઘટના થઈ, એકસો ને પાસઠ લોકો ગુજરી ગયા. એ જ રીતે હરણીકાંડ થયો, કેટલા લોકો એમાં ગુજરી ગયા. એ જ રીતે તક્ષશિલા કાંડ થયો, કેટલા લોકો ગુજરી ગયા. એ રીતે અમારા બોટાદની અંદર કહેવાય છે કથિત રીતે કેમિકલ કાંડ, પણ હતો દારૂ કાંડ થયો, કેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો. કેમ ભાઈ એની ઉપર એક્શન ન લેવામાં આવ્યા? આ ભ્રષ્ટાચાર રૂપી જે ખાડા જે અત્યારે તમે જોવો છો આખા વિસ્તારમાં, ગમે જિલ્લા ગમે તાલુકામાં જાઓ, એ ભ્રષ્ટાચાર રૂપી ખાડા પડેલા છે. કારણ કે કોન્ટ્રાક્ટરોએ પોતાની કટકી કરી કરી અને પોતાના પેટ ભર્યા છે. આ કોન્ટ્રાક્ટરોના નેતાઓના ભારતીય જનતા પાર્ટીની શાસન વ્યવસ્થામાં એ લોકોના પેટ મોટા થઈ રહ્યા છે ને, એટલે આ બધા ખાડા એ વધારે પડી રહ્યા છે. એટલે હું અપીલ કરું છું ગુજરાતની જનતાને, ગુજરાતના નાગરિકને કે મહેરબાની કરી આપણે એક બનીએ. આ કુવ્યવસ્થા સામે, કુશાસન સામે, આ સરમુખત્યારી શાસન સામે આપણે બધા એક થઈને લડીએ. આવનાર દિવસોની અંદર જ્યારે પણ એક કોલ આપવામાં આવે કે આપણે બધાએ કોઈ જગ્યાએ ભેગું થવાનું છે અને આદરણીય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ભેગું થવાનું છે, ત્યારે બધું જ ભૂલી જઈએ, ધર્મ, જાતિ, જ્ઞાતિ બધું જ ભૂલી અને આપણે બધાએ આ અત્યાચાર સામે, આ અન્યાય સામે એકજૂટ થઈને લડીએ. એના માટે એક અપીલ કરવા માટે આવ્યો છું. આવનાર દિવસોની અંદર જ્યારે પણ ભેગું થવાનું થાય ત્યારે આપણે આ જે તાનાશાહી છે, આ જે કહી શકાય કે ભાજપનું જે અત્યાચાર અને અન્યાયની જે નીતિ છે એની સામે જ્યારે ભેગું થવાનું થાય ત્યારે આપણે બધા ભેગું થવાનું છે. બાકી હું ભાજપને પણ કહી દઉં છું કે વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે થવાથી, વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા છે. અને